છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો ખૂબ વિરોધ કરી રહ્યા છે. કપાસનો મુદ્દો અને કપાસ કરમુક્ત કરવાની જે વાત હતી એ વિષય પર ખૂબ વિરોધ થયો. એ વિરોધ બાદ સરકારે આજે એક જાહેરાત કરી છે, એ વિષય પર વાત કરવી છે. ટેરિફથી લઈને ખેડૂતો પર જે અત્યારે નુકસાન ખેડૂતોને જે થઈ રહ્યું છે એના ઉપર વિશેષ વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સરકારે આજે જાહેરાત કરી કપાસની ડ્યુટી મુક્ત આયાત અવધિ 3 મહિના માટે વધારી દીધી છે. 31 ડિસેમ્બર એને કરી છે. આ પગલાંનો હેતુ અમેરિકાથી 50% ઊંચા ડ્યુટીમાં જે આપણે કાપડ અને નિકાસ કરતા હતા એ બધી વસ્તુનો એના કારણે છે. અગાઉ 18 ઓગસ્ટના રોજ નાણાં મંત્રાલયે 19 ઓગસ્ટથી 30 સપ્ટેમ્બર સુધી કપાસની આયાત પર ડ્યુટી મુક્તિને મંજૂરી આપી હતી. બાદમાં એનો ખૂબ વિરોધ પણ થયો અને આજે મંત્રાલયે એક પત્ર જાહેર કર્યો જેમાં લખ્યું હતું કે નિકાસકારોને વધુ ટેકો આપવા માટે કેન્દ્ર સરકારે કપાસ પર આયાત ડ્યુટી મુક્ત કરી છે. 30 સપ્ટેમ્બર 2025થી 31 ડિસેમ્બર 2025 સુધી એ સમયગાળો લંબાવી દેવામાં આવ્યો છે. આમ તો આયાત નિકાસની વાત છે, એમાં વેપારીઓ વિશે વાત કરવામાં આવી છે, પણ ખેડૂતોને આનાથી નુકસાન અને ખેડૂતો આ વિષય પર ખૂબ વિરોધ કરી રહ્યા હતા. આના કારણે વેપારીઓને તો ભલે ફાયદો થતો હોય પણ ખેડૂતોને ઘણું નુકસાન થાય એ બાબત હતી, એટલે એનો વિરોધ થઈ રહ્યો હતો. આ પગલાંના કારણે જે કાપડના શૃંખલાના કાચા માલ જે આવતા હોય છે એના ઉત્પાદકો માટે, ગ્રાહકો માટે એ જરૂરી પૈસા જે હોય કે જે કર લગાવવામાં આવતો હતો એનાથી એ બચી શકતા હતા. કાપડ મૂલ્ય શૃંખલામાં જે અલગ અલગ વસ્ત્રો આવતા હતા, અલગ અલગ કાપડો આવતા હતા, એના ઉત્પાદન જે હતા, એના સિવાય રત્નો, ઝવેરાત અને ચામડા સહિત ભારત પર જે યુએસથી ડ્યુટી લગાવવામાં આવતી હતી એમાં 50%નો વધારો જે આપણે કહ્યું, જે ટેરિફની વાત હતી એ 27 તારીખથી લાગુ થઈ ગયું અને એના કારણે 50% ટેરિફ લાદ્યા પછી બહુ જ બધા સવાલો થયા કે જો આપણા ઉપર 50 લગાવ્યું છે તો આપણે ભારત થી જે મોકલીએ છીએ એના ઉપર 100% ટેરિફ કેમ નથી લગાવી શકતા? આજે અરવિંદ કેજરીવાલે એ વિષય પર પ્રેસ કોન્ફરન્સ પણ કરી અને એના ઉપર વાત પણ કરી. ગુજરાતના વેપારીઓને જે વાત હતી કે એમને તો આનાથી ફાયદો થઈ શકશે પણ ખેડૂતોને નુકસાન થવાની વાત હતી. આ વિષય પર પ્રધાનમંત્રીએ એવું કહ્યું હતું કે હું મારા ખેડૂતો પર ઊની આંચ પણ નહીં આવવા દઉં. 50% ટેરિફ લાદવાની જે વાત જ્યારથી કરવામાં આવી છે ત્યારથી પ્રધાનમંત્રી જેટલી સ્પીચ આપે છે એમાં ખેડૂતોના ફાયદાની વાત કરી રહ્યા છે, બીજી બાજુ વેપારીઓને પણ સાચવવાના છે. આ બધાની વચ્ચે 50% ટેરિફ, ખેડૂત અને વેપારી, ભારત પર આની ખૂબ મોટી અસર થઈ રહી છે, હજારો કરોડનું નુકસાન અને એવું કહેવાય કે આપણું અર્થતંત્ર છે આના ઉપર ઘણી અસર થવાની છે. લાંબા સમયે જે આંકડા આવશે એના ઉપર આપણે વિશેષ વાત કરીશું, પણ અત્યારે તો મંત્રાલયે જે કહ્યું છે એના ઉપર વેપારીઓએ પોતપોતાના નિવેદનો આપ્યા છે, નેતાઓએ પોતાના નિવેદનો આપ્યા છે. જો કે વિપક્ષના નેતાઓનું એવું કહેવું છે કે પ્રધાનમંત્રીએ 27 તારીખથી જે 50% ટેરિફ લાગુ થયો એની સામે જવાબ આપવો જોઈએ, ડોનાલ્ડ ટ્રમ્પને જવાબ આપવો જોઈએ. હવે ભારત પોતાના તરફથી અર્થતંત્રને લઈને શું કરવાના છે એ સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.